ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY
ના ગ્રંથમાંથી પાઠ, પાંચમો અધ્યાય, કડી 43થી 48 સુધી. તારા મિત્ર ઉપર પ્રેમ રાખ અને તારા શત્રુ ઉપર દ્વેષ રાખ એમ કહેલું છે તે તમે જાણો છો. પણ હું તમને કહું છું કે તમારા શત્રુ ઉપર પ્રેમ રાખો અને તમને રંજાડનાર માટે દુઆ માગો, તો જ તમે તમારા પવિત્ર પરમપિતાના સાચા સંતાન થઈ શકશો. તે કેવો ભલા અને ભૂંડા સૌને સૂર્યનો પ્રકાશ આપે છે અને પાપી અને પુણ્યશાળી સૌને માટે વરસાદ વરસાવે છે. તમારા ઉપર પ્રેમ રાખે તેમના ઉપર જ તમે પ્રેમ રાખો, એમાં તમે બદલો મેળવવા જેવું શું કર્યું? એવું તો જકાતદારો પણ ક્યાં નથી કરતા. તમે ફક્ત તમારા સ્નેહ સંબંધીઓને જ વંદન કરો તો એમાં તમે વિશેષ શું કર્યું? એટલે તો વિધર્મીઓ પણ ક્યાં નથી કરતા. પણ તમારે તો તમારા પરમપિતા જેવા પૂર્ણ પૂર્ણ છે તેવા પૂર્ણ બનવું છે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
આજનો શુભ સંદેશ આપણે માટે જીવનનો આદર્શ લઈ આવે છે અને પરમપિતા જેવા પૂર્ણ છે તેવા પૂર્ણ આપણે બનવું અને આ તપઋતુમાં પ્રેમ પ્રેરિત સંબંધો વધારી ઈશ્વરની અને મારા ભાઈ બહેનોની વધુ નજીક જવા વિશેષ પ્રયત્ન કરીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.